એટલે આપણે અહીંયા વાતે ગાતે કોનું સ્વાગત કર્યું? આટલા બધા પૈસાનો ખર્ચો હું તમે કરીએ છીએ. કળિયુગમાં કોઈને પાસે ટાઈમ છે ભાઈ? આપણે કલાક કોઈને કીધું હોય કે આવજો ઘરે ચા પીવા, તોય નથી આવતા. તો 7 દિવસની આ કથા કળિયુગમાં મારીને તમારી પાસે સમય નથી, તો કોની માટે આ કથા કરીએ છીએ હું તમે? ભગવાન માટે કરીએ છીએ, ઠાકોરજી માટે કરીએ છીએ. એને આપણે વાતે ગાતે અહીં પધરાવ્યા. એના નીચે હું ને તમે 7 દિવસ સુધી આનંદ કરશું. એના નીચે એ જ્યાં સુધી અહીં છે ત્યાં સુધી આનંદ થશે. અને પૂર્ણાહુતિ હમણાં આવી જાય. જોજો, અહીં ઠાકોરજી પધાર્યા ને આજે, મને તો બહુ અનુભવ છે. મેં ગત ઉપલેટાની 353મી કથા કરી અને આ તમારી 354મી મારી કથા છે. એટલે મારો અનુભવ બહુ છે. એટલે હું તમને એમ કહી દઉં કે સોઢવિયા પરિવાર આમ નિંદ્રામાં ન રહેતા. ઠાકોરજી અહીં પધાર્યા ને એ હમણાં 1 દિન, 2 દી, 3 દી, 4 દી, તે 7 દીમાં આવશે તો આજ પૂર્ણાહુતિ આવી ગઈ. એટલે મારે તો આ કરવું હતું, મારે તો પેલું કરવું હતું, મારે તો વાં જવું હતું, બધું રહી ગયું. ક્યારે પૂર્ણાહુતિ આવી જાય ને એ તમને ખબર નહીં પડે. આ ઠાકોરજી આનંદ કરાવશે. અને સુખના દિવસોને જાતા વાર નથી લાગતી, યાદ રાખજો. અને દુઃખના દિવસોને જતા બહુ વાર લાગે છે. અહીંયા આપણો સુખનો દિવસ, આ 7 દિવસ છે ને, સોઢવિયા પરિવાર માટે સુખનો દિવસ છે. મોકો આપ્યો ભગવાને તમને, શેના માટે? ભક્તિ કરવા માટે. શેના માટે? જ્ઞાન મેળવવા માટે. શેના માટે? આપણા 108 પેઢીને મોક્ષ આપવા માટે. મારા ને તમારા માટે આ કથા નથી કરતા હું ને તમે. આ કથા 3 વસ્તુ માટે કરીએ છીએ. એક તો આપણું જ્ઞાન વધે, બીજી આપણી ભક્તિ વધે, ત્રીજો આપણો વૈરાગ્ય વધે, અને ચોથું આપણા પિતૃઓની મુક્તિ થાય. આ માટે જ હું ને તમે આ કથા કરીએ છીએ. અને ભાગવતજીની કથા મોક્ષ માટેની જ છે, આ યાદ રાખજો. આપણા દેશના 3 ધર્મ પુસ્તક છે, શ્રીમદ ભાગવતજી, ગીતાજી અને રામાયણ. રામાયણમાં એવું લખ્યું નથી કે તું મારે શરણે આવ તો હું તને મુક્તિ આપું. ગીતાજીમાં લખ્યું નથી કે તું મારા શરણે આવ તો હું તને મુક્તિ આપું.
ક્યાંય પણ એવું કોઈ ગ્રંથો એવું નથી લખ્યું કે મારા શરણે આવો તો હું તમને મુક્તિ આપું. એકમ ભાગવતમ શાસ્ત્રમ મુક્તિર્દારનેર ગજ્જતી. એક એવું ભાગવત શાસ્ત્ર છે એ મુક્તિની ગર્જના કરે કે તું મારા શરણે આવ તો જ હું તને મુક્તિ અપાવું. એટલે હું ને તમે ભાગવતજીના શરણે છીએ 7 દિવસ. હું ને તમે અહીં ભાગવતની કથા કરીએ છીએ, બીજું કંઈ નથી કરતા. અને ભાગવતની કથા ઠાકોરજીની કથા છે, એટલે મર્યાદાની કથા છે. બીજી ગમે તે કથા છે એમાં કદાચ હું તમે મર્યાદા ન રાખીએ તો એ વાત અલગ છે, પણ એકમ ભાગવતમ શાસ્ત્રે મુક્તિ જોઈએ છીએ મારે ને તમારે, કામના છે. અને મુક્તિ માટે પ્રભુ અહીંયા બિરાઈ જશે તો આપણને આનંદ કરાવશે. અને જેવા હરિ અહીંથી જશે, હરિરસ જતો રહેશે, ક્યારે જતો રહેશે એ ખબર નહીં રહે.